Kheda જિલ્લામાં મહુધા તાલુકામાં દસ્તાવેજો સાથે કાવતરું કરવાનો એક મોટો મામલો સામે આવ્યો છે. મહુધા મામલતદાર કચેરીમાં દસ્તાવેજો ભળતા ચહેરાવાળો શખ્સ પકડાતા હલચલ મચી ગઈ છે. આ ઘટના રાજ્યના મહેસૂલ મંત્રી સંજયસિંહ મહિડાના વિધાનસભા વિસ્તારમાં બનેલી હોવાથી વધુ ચર્ચામાં આવી છે. પ્રાપ્ત વિગતો મુજબ મહુધાના નિઝામપુરા ગામે ખેતીલાયક જમીનના વેચાણ દસ્તાવેજોની તપાસ દરમિયાન બનાવટનું કૌભાંડ બહાર આવ્યું છે. આધાર કાર્ડ રજૂ કરનાર ઇલિયાસ ખાનનું આધાર કાર્ડ તો સાચું નીકળ્યું, પરંતુ કચેરીમાં હાજર થયેલો વ્યક્તિ મૂળ ઇલિયાસ ખાન ન હતો. આ બાબત સબ રજિસ્ટ્રારના ધ્યાનમાં આવી ગઈ. વેચાણ આપનાર વ્યક્તિએ રજૂ કરાયેલા આધાર કાર્ડની ખરાઈ કરતા વ્યક્તિ ભળતો હોવાનું સ્પષ્ટ થઈ ગયું. ત્યારબાદ સબ રજિસ્ટ્રારે જમીન ખરીદદારને સમગ્ર બાબતથી અવગત કર્યા અને તરત જ પોલીસે સ્થળ પર બોલાવી હાલ મામલો મહુધા પોલીસે સોંપવામાં આવ્યો છે. બનાવટના દસ્તાવેજો પાછળ કોણ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ Kheda જિલ્લાના મહેમદાબાદ અને માતર પંથકમાં પૂર્વ મહેસૂલ મંત્રી દ્વારા દસ્તાવેજ કૌભાંડ પકડાયેલા હતા.
પોલીસ એટલા માટે આવી છે કે અહીંયા દસ્તાવેજ નિઝામપુર ગામનો રજૂ થયો હતો, જેમાં લખી આપના ત્રણ હતા, તે પૈકી એક માણસનું આધાર કાર્ડ સાથે મેચ થતું નહોતું, નામ નામ મેચ થતું હતું, પણ એ માણસ મને એવું લાગ્યું કે માણસ હાજર છે, એ માણસ હાજર નથી, એટલા માટે મેં પક્ષકારને જાણ કરી. પક્ષકાર કે વાત તમારી સાચી છે, એ માણસ લાગતો નથી, અને આપણે પોલીસને બોલાવી કે આ રીતે ખોટું થવા જઈ રહ્યું છે અને મેં અટકાવી દીધું છે અહીંયાથી.
હવે પોલીસે શું કાર્યવાહી કરી?
અને પોલીસે આવ્યા છે ને અત્યારે એમને તપાસ ચાલુ છે, તપાસ ચાલુ.
તપાસ ચાલુ છે, કોઈ ગુનેગાર કોઈ બને ખરો?